Akashvani Ahmedabad Vadodara. હવે સાંભળશો અમરેલી જિલ્લાનો સમાચાર પત્ર, લેખક હરેશ ટાંક. અમરેલી જિલ્લામાં ચોમાસુ સિઝન પૂરબહારમાં છે. જિલ્લાના મોટાભાગના ડેમ તેમજ ખેત તલાવડીઓ વરસાદના નવા નીરથી છલકાઈ ગયા છે. સારા વરસાદથી મગફળી, કપાસ, બાજરી, જુવાર, મકાઈ તેમજ શાકભાજીનું મબલખ ઉત્પાદન થશે તેવી ખેડૂતોએ આશા રાખી છે. સમગ્ર જિલ્લામાં ખેતીની સિઝન પૂરબહારમાં ખીલી છે અને ખેડૂતો ખેતીકામમાં જોતરાયા છે. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત અમરેલી જિલ્લામાં સૌર ઉર્જા ક્રાંતિ સાકાર થઈ રહી છે. જિલ્લાના 20,617 ઘરોમાં સોલાર પેનલ સ્થાપિત કરવામાં આવ્યા છે, જેના કારણે હજારો નાગરિકોનું વીજ બિલ શૂન્ય બન્યું છે. જિલ્લાના નાગરિકોના ઘરની છત ઉપર સ્થાપિત સોલાર પેનલ દ્વારા આશરે 63,299 કિલોવોટ એટલે કે પ્રતિદિન 2,53,196 યુનિટ વીજ ઉત્પાદન થઈ રહ્યું છે. આ સાથે નાગરિકોએ વર્ષ 2023-24માં 3.33 કરોડની વીજળીનું વેચાણ કરી કમાણી પણ મેળવી છે. પ્રધાનમંત્રી narendra modiની હર ઘર સૂર્યઘર બનાવવાની નેમને સાર્થક કરવા અમરેલી જિલ્લો અગ્રેસર બન્યો છે. અમરેલી પીજીવીસીએલના નાયબ ઇજનેર CN સરવૈયાએ કહ્યું હતું કે ભારત સરકારે સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવા માટે મોડેલ સોલાર ગામ માટેની પણ યોજના શરૂ કરી છે. જે ગામમાં સૌર ઉર્જાની મહત્તમ ક્ષમતા સ્થાપન કરવામાં આવશે તે ગામને મોડેલ સોલાર વિલેજ તરીકે જાહેર કરવામાં આવશે. આ ગામને 1 કરોડ રૂપિયાની માતબર રકમ પુરસ્કૃત કરવામાં આવશે. મોડેલ સોલાર ગામની સ્પર્ધામાં 5,000થી વધુ વસ્તી ધરાવતા ગામો ભાગ લઈ શકે છે. ઉલ્લેખનીય છે કે દેશભરમાં સોલાર વિલેજ તરીકે જાણીતું દુધાળા ગામ પણ અમરેલી જિલ્લામાં આવેલું છે. આ ગામમાં મોટાભાગના તમામ ઘરોમાં સોલાર પેનલ મારફત વીજ ઉત્પાદન થઈ રહ્યું છે. આમ સૂર્યના પ્રકાશે ઘેર ઘેર અજવાળા થયા છે. મહિલાઓ સશક્ત અને પગભર બને તેવા રાજ્ય સરકારના પ્રયાસો રહ્યા છે. અમરેલી જિલ્લા પંચાયતમાં સ્વસહાય જૂથની બહેનો દ્વારા મંગલમ કેન્ટીનનો પ્રારંભ કરવામાં આવ્યો. અમરેલી જિલ્લા પંચાયત ખાતે સાંસદ ભરત સુતરિયાના હસ્તે મંગલમ કેન્ટીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કેન્ટીનનું સંચાલન પ્રતાપપરાના સૂર્ય સખી મંડળની બહેનો દ્વારા કરવામાં આવી રહ્યું છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત NRLM યોજના હેઠળ સ્વસહાય જૂથની બહેનોને આજીવિકા પ્રદાન કરવાનો આ એક મહત્વનો પ્રયાસ છે. કેન્ટીન દ્વારા જિલ્લા પંચાયતના કર્મચારીઓને કેમ્પસમાં જ ચા નાસ્તાની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. NRLM યોજના અંતર્ગત મહિલા સ્વસહાય જૂથોને વિવિધ પ્રકારના ફંડ જેવા કે revolving fund, community investment fund અને સ્ટાર્ટઅપ ફંડનો લાભ આપવામાં આવે છે. આ યોજના મહિલા સશક્તિકરણમાં મહત્વની ભૂમિકા ભજવે છે. અમરેલી શહેરમાં ત્રિમંદિર ખાતે જિલ્લા કક્ષાનો પીએમ કિસાન ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લાના 1,89,000થી વધુ ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 25મા હપ્તાની ચૂકવણી કરવામાં આવી હતી. ઉત્તર પ્રદેશના વારાણસીથી પ્રધાનમંત્રી narendra modiની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં પીએમ કિસાન ઉત્સવ દિવસની દેશવ્યાપી ઉજવણી કરવામાં આવી હતી. અમરેલી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને અમરેલી કુકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય કૌશિક વેકરિયાના અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યક્રમમાં કેન્દ્ર પુરસ્કૃત Submission on Agriculture Farm Mechanisation યોજના અને રાજ્યની એજીઆર 50 યોજના અન્વયે વિવિધ સાધન સહાય, ટ્રેક્ટર સબસિડી સહાય સ્વરૂપે 20 લાભાર્થીઓને મંજૂરી પત્રકોનું પ્રતિકાત્મક વિતરણ કરવામાં આવ્યું હતું. એશિયાટિક સિંહો જોવા માટે ગીરના જંગલમાં જવું પડે છે, તેવી જ રીતે લીલિયા તાલુકાના ક્રાંકચ તથા આસપાસના વિસ્તારમાં જે રીતે સાવજો વિકસી રહ્યા છે તે રીતે કાળિયારની વસ્તી પણ કૂદકે ને ભૂસકે વધી રહી છે. ભોરિંગડા તથા નજીકના ક્ષેત્રમાં કાળિયારની સાથે સાથે રાષ્ટ્રીય પક્ષી મોરની વસ્તી પણ વધી છે. હવે આ વિસ્તારના લોકો દ્વારા જ સિંહ, હરણ અને મોરનું રક્ષણ કરવામાં આવી રહ્યું છે. અમરેલી જિલ્લામાં નારીવંદન ઉત્સવ નિમિત્તે જિલ્લા મહિલા અને બાળ કચેરી દ્વારા મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ મેળવી હોય તેવી વિદ્યાર્થીનીઓને સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. આ ઉપરાંત ઘરેલું હિંસા, મહિલા સુરક્ષા, મહિલા હેલ્પલાઇન 181 સહિત વિવિધ વિષય ઉપર માહિતી આપવામાં આવી હતી. આપ સાંભળી રહ્યા હતા અમરેલી જિલ્લાનો સમાચાર પત્ર, લેખક હરેશ ટાંક. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.